રાજકોટ મ્યુનિસિપલ કમિશનર દ્વારા જાહેરમાં કચરો કે ગંદકી ફેલાવતા દંડની જોગવાઈ કરી, એમાં ફેરફાર કરતા સ્ટેન્ડિંગ ચેરમેને કર્યા ફેરફાર.
પેટીમાં બહાર કચરો નાખવા ઉપર રહેણાંકમાં કમિશનર સાહેબે જે પાંચસો રૂપિયા સૂચવ્યા હતા એના અમે સો રૂપિયા કરી છે. પેલા પાંચસો રૂપિયા જ હતા. પછી આ વખતે માનનીય કમિશનર શ્રી દ્વારા ત્રણ તબક્કા, પહેલો તબક્કો પ્રથમ વખત, બીજી વખત અને ત્રીજી વખત. હું એક વખત કચરો નાખું છું તો મને સો, કમિશનર સાહેબે પાંચસો રૂપિયા દંડ કર્યો હતો. પછી બીજી વખતમાં આઠસો રૂપિયાને સૂચવ્યા હતા, ત્રીજી વખતમાં એક હજાર સૂચવ્યા હતા. એના અમે લોકોએ સો, બસો અને ત્રણસો કર્યા. પછી કોમર્શિયલમાં બિન રહેણાંકમાં પાંચસો, એક હજાર અને પાંચ હજાર હતા, એના ત્રણ ત્રણસો, ચારસો અને પાંચસો કર્યા છે. એવી જ રીતે દુકાનમાં જે કોમર્શિયલ એરિયા ગણાય ત્યાં પાંચસો, પંદરસો અને બે હજાર રૂપિયા હતા, એ અમે ઘટાડીને સ્ટેન્ડિંગ કમિટીએ ઘટાડીને પાંચસો, છસો અને સાતસો કર્યા. ખાસ કરીને રેસ્ટોરન્ટ, પાનની દુકાનની બાજુમાં જે કચરો થાય, જે રાજકોટની જે આપણે માર્કમાં પ્રોબ્લેમ થાય, એ આ એ બધા સ્પોટ ઉપરથી થઈ રહ્યો છે. પછી કચરા પેટી ન રાખવા માટે પાંચસો, હજાર અને બે હજાર હતા, એના અમે બસો, ચારસો અને છસો રૂપિયા કર્યા પ્રથમ વખત, દ્વિતીય વખત અને ત્રીજી વખત. હોટલો, રેસ્ટોરન્ટો, કોમ્યુનિટી હોલ, વાડી વગેરેમાં કચરા પેટીમાં ન ન નાખવા બાબતમાં એમાં માનનીય કમિશનરશ્રી દ્વારા એક હજાર, બે હજાર અને ચાર હજાર સૂચવવામાં આવ્યા હતા, એના પાંચસો, હજાર અને પંદરસો કર્યા છે. હોટલ, રેસ્ટોરન્ટ, કોમ્યુનિટી હોલ, વાડી વગેરેનો એઠવાડ Rajkot મહાનગરપાલિકાની કચરા પેટીમાં કે જાહેર જગ્યામાં નાખવા સબબ આ હેડ નવો ઊભો કર્યો છે. એમાં કમિશનરશ્રી દ્વારા ત્રણ હજાર, પાંચ હજાર અને દસ હજાર સૂચવવામાં આવ્યા હતા, તેના બે હજાર, ત્રણ હજાર અને ચાર હજાર રૂપિયા રાખ્યા છે. ઉદ્યોગમાં કચરા ટોપલી ન રાખવા બાબત, એટલે કે કારખાનાઓની અંદર કચરા ટોપલી ન નાખવા બાબતમાં પાંચસો, એક હજાર અને પાંચ હજાર હતા, એના બસો, ચારસો અને છસો રૂપિયા કર્યા છે. Dispensary, laboratory, general practitioner, physician, pathological laboratory વગેરેમાં કચરા ટોપલી ન રાખવા સબબ આ એક નવો હેડ ઊભો કર્યો છે. એમાં માનનીય કમિશનર સાહેબે પાંચસો, પંદરસો અને પાંચ હજાર રાખ્યા છે. પાંચસો એમનેમ રાખ્યા છે, બીજા તબક્કામાં પંદરસો ના એક હજાર કર્યા છે અને પાંચ હજારના પંદરસો રૂપિયા કર્યા છે. હોસ્પિટલ, સર્જિકલ હોસ્પિટલો અને ઇન્ડોર પેશન્ટ વાળા દવાખાનાઓ કચરા ટોપલી ન રાખવા સબબ એમાં માનનીય કમિશનરશ્રીએ જે સૂચવ્યા હતા પ્રથમ વખત બે હજાર રૂપિયા, તો એ એમનેમ રાખ્યા છે, બીજી વખત ત્રણ હજાર રાખ્યા છે અને ત્રીજી વખત જે પાંચ હજાર રૂપિયા હતા એના અમે ચાર હજાર રૂપિયા કર્યા છે. Dispensary, laboratory, general practitioner, physician, pathological laboratory, હોસ્પિટલો, સર્જિકલ હોસ્પિટલો અને ઇન્ડોર પેશન્ટ વાળા દવાખાનાઓ દ્વારા તેમને તેમનો ભારત સરકાર દ્વારા બાયોમેડિકલ વેસ્ટ રૂલ્સમાં નિયત કરેલ કેટેગરીનો બાયોમેડિકલ વેસ્ટ આરએમસીની કચરા પેટીમાં ઠાલવવામાં આવે તો સાહેબે પંદર હજાર, વીસ હજાર અને પચીસ હજાર સૂચવ્યા હતા, એના આપણે દસ હજાર, પંદર હજાર અને વીસ હજાર કરીએ છીએ.
કચરો સળગાવવામાં આવે તો એ શહેરીજનો શહેરીજનો કોઈ પણ જ્યારે કચરો સળગાવે જાહેરમાં ત્યારે સાહેબે પાંચસો, હજાર અને પંદરસો કર્યા હતા, એ પાંચસો એમનેમ રાખ્યા છે. હજારની બદલે સાડા સાતસો રૂપિયા અને પંદરસોની જગ્યાએ એક હજાર રૂપિયા રાખવામાં આવ્યા છે. સીએનડી વેસ્ટ ફેંકતા પકડાય તેવા આસામી ટ્રેક્ટર, ડમ્પર દ્વારા જ્યાંથી સીએનડી વેસ્ટ ઉપાડવામાં આવેલ હોય તેવા સીએનડી વેસ્ટ જનરેટર પાસેથી એમાં પ્રથમ વખત સાહેબે પાંચ હજાર આપ્યા હતા, બીજી વખત દસ હજાર અને ત્રીજી વખત પંદર હજાર, એના બે હજાર, ચાર હજાર અને છ હજાર કર્યા. Rajkot મહાનગરપાલિકા વિસ્તારના રોડ રસ્તામાં એ ટ્રક, ડમ્પર, ટ્રેક્ટર વગેરે વાહનો, પછી બી રેકડીમાં, ગાડામાં, છકડામાં, ઊંટગાડીમાં કે રેકડીમાં વગેરે જેમાં કચરો, industrial waste, building materials waste વગેરે જે કંઈ પણ ભરેલો હોય અને કચરો industrial waste, building materials waste વગેરે રસ્તા ઉપર વેરાતું હોય કે ઉડતું હોય, રાહદારીઓને આંખમાં ઉડે કે વાગે, રાહદારીઓના વાહનોને નુકસાન કરે તો એ પચીસો અને બી પંદરસો રૂપિયા રાખ્યા, એમનેમ રાખ્યું છે. પ્રતિબંધિત પ્લાસ્ટિક તથા ખાદ્ય સામગ્રીમાં રિસાયકલેબલ પ્લાસ્ટિક બેગ્સનો સમાવેશ અથવા ઉપયોગ કરવા સબબ એ રેકડીવાળા, પાથરણાવાળા અને બી કોઈ પણ દુકાનધારક પાસેથી પાન માવા પીસ Rajkot મહાનગરપાલિકાને પ્લાસ્ટિક બાયલોઝ મુજબનું એમનેમ રાખ્યું છે. પ્રતિબંધિત પ્લાસ્ટિકનું કોઈ પણ દુકાનધારકો દ્વારા વેચાણ કરવામાં આવે બે કિલોગ્રામથી વધુ તથા એ દસ કિલોગ્રામથી વધુ એ બાયલોઝ એઝ it is જે જૂના હતા એ ચાલુ રાખવામાં આવ્યા છે. પ્રતિબંધિત પ્લાસ્ટિક દસ કિલોગ્રામથી વધારે કોઈ વેપારી, હોલસેલર, દુકાનદાર, કારખાનેદાર પાસેથી જપ્ત કરવામાં આવે તો જૂના બાયલોઝ ચાલુ રાખવામાં આવ્યા છે. કોઈ પણ પ્રકારની કોમર્શિયલ જાહેરાતના ચોપાનિયા, પોસ્ટર, સ્ટીકર, બેનર વગેરે Rajkot મહાનગરપાલિકાની કોઈ પણ મિલકતમાં ગેરકાયદેસર રીતે ચોટાડવામાં આવે તો રૂપિયા પાંચસો રૂપિયા કમિશનરશ્રીએ જે સજેશન કર્યું હતું એ માન્ય રાખવામાં આવ્યું છે. આરએમસી વિસ્તારમાં શોપિંગ મોલ, પાનના ગલ્લા, લારી દ્વારા જાહેરમાં કચરો ફેંકવામાં આવે તો કોઈ પણ પ્રકારની ગંદકી કરવામાં આવે તો પ્રથમ વખત પાંચસો, હજાર અને પંદરસો આપ્યા હતા સાહેબે, એના એક હજાર, પંદરસો અને બે હજાર રૂપિયા કર્યા છે. Rajkot મહાનગરપાલિકાએ સ્ટેન્ડિંગ કમિટી આમાં પાંચસોની બદલે ડબલ કર્યા છે. જાહેરમાં જે કચરો ફેંકે છે એના માટે પાંચસોની બદલે એક હજાર કર્યા છે. એક હજારના પંદરસો કર્યા અને ત્રીજી વખત પંદરસોના બે હજાર રૂપિયા કરવામાં આવ્યા.
વિંછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ, કથા વિરામ તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ. શ્રી સામત રાજા દાદાનો અખાડો શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.